રાજકોટમાં કોંગ્રેસ સંવિધાન બચાવ સંમેલન અને તેમાં પરેશ સંબોધન કરી રહ્યા છે જોઈએ મેદાન માં સુકામે આવ્યો હું હંમેશા કહું છું કે બે હજાર ચોવીસ ની ચૂંટણી ઈ સંસદ બનવા માટેની ચૂંટણી નથી સત્તા મેળવવા માટેની ચૂંટણી નથી રાજના સિંહાસને માટેની ચૂંટણી નથી આ કોઈ વ્યક્તિ વ્યક્તિ થી વિરુદ્ધ ની ચૂંટણી નથી આ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની ચૂંટણી નથી આ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણી ની ચૂંટણી નથી આ બે હજાર ચોવીસ ની ચૂંટણી ને એમાં રાજકોટ નું રણ મેદાન નક્કી કરશે આ ચૂંટણી સંવિધાન ની સુરક્ષા માટેની ની ચૂંટણી છે હે બધાની અધિકારો ને બચાવવા માટેની ચૂંટણી છે જન જન ના સ્વાભિમાન નું રક્ષણ કરવાની ચૂંટણી છે અને આજ સત્તાના સિંહાસ અને બેઠેલા લોકોનો અહંકાર હાથમાં આસમાને પહોંચો ને બાપ આ સત્તાના અહંકાર ને ઓગાળવા માટેની ચૂંટણી છે સત્તાના અહંકાર ને ભોમા ભંડારવા માટેની ચૂંટણી છે આ લડાઈ પૃષ્ઠ ભૂમિ એવું સૌરાષ્ટ્ર નું પાટનગર રાજકોટ સાક વર્ષો થી કમલમ ની કાર્યાલય ખુરશી ને ગાભા મારનારા કેટલાય પાયાના આગેવાનો કાર્યકર્તાઓ સંસદ બનવા માટે થનકની રહ્યા હતા પણ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અહંકારી નેતાઓને હે જનસંઘની પૃષ્ઠભૂમિ અમરેલી થી એક સ્થાનિક લાયક ઉમેદવાર ને રાજકોટમાં આયાત કરી અને થોપી બિહાર કમલમ ની કાર્યાલય તો કકળાટ છે પણ બાવી વર્ષે બાર કાઢ્યા ટેસ્ટ અડા ભેગી તરત લાલ લાઈટ થઈ તો કેદુ નો કેતો તો કે આને બહાર ન કાઢો માયના નહીં કામના નામે મત ન માંગી શકનારા લોકોએ આજ રંગીલા રાજકોટની અંદર માત્ર સત્તાના ટૂકા સ્વાર્થ માટે ક્યાંય વર્ગ વિગ્રહ નું બી રોટું રંગીલા રાજકોટમાં એ વર્ગ વિગ્રહની આગ લગાડી આજ આખો દેશ કાવા નળમાં ધકેલાણો છે ત્યારે એ વર્ગ વિગ્રહની આગ ઉપર ઠંડુ પાણી છાંટવા માટે હું રાજકોટ આવ્યો છું

પંચાયત થી પાર્લામેન્ટ સરપંચ થી સંસદ કોર્પોરેશન થી કેન્દ્ર ભારતીય જનતા પાર્ટી નું શાસન હોવા છતાં આજ અહંકારી નેતાઓ મારા ને તમારા એ મત લઈ અને ફરી પાછી સોસો સમસ્યાઓના દલ દલમાં અઢારે વરણ એને ધકેલી રહ્યા છે આજ અઢારે વરણમાં ઉકલાટ છે સોસો સો સમસ્યાઓ નો આજ સામાન્ય માણસ ગુલામ બન્યો છે ત્યારે સંસદ સભ્ય બનવા નહીં હું મોંઘવારીની મોકાણ થી મુક્તિ આપવા રાજકોટ આવ્યો છું હું પોલીસ ખાતાની દાદાગીરીને સદંતર રોકવા માટે રાજકોટ આવ્યો છું હું આ બેરોજગારી ના ભાર સુવિધાને વધારવા માટે રાજકોટ આવ્યો છું રાજકોટના ખૂણે ખૂણે જોડવા માટે રાજકોટ આવ્યો છું સંસદ સભ્ય બનવું મારું સપનું નથી પણ હું રાજકોટ થી ગાંધીનગર ના છ માર્ગી રોડ ને હે હજી આટા પાટા ને ખડબચડો છે ને બાપ સીધો ને પેટ નું પાણી હેલા વગર સીધા પાટનગર પોચાઈ ને એનું સત્વરે અમલીકરણ કરવા માટે રાજકોટ આવ્યો છું કોણે કીધું કે સંસદ સભ્ય બનવા માટે આ રાજકોટ એ પ્લેટફોર્મ છે નહીં ના રેલવે સ્ટેશન એ કન્ટેનર ડેપો નું સપનું છે ને એનો પાયો નાખવા રાજકોટ આવ્યો છું આ રાજકોટ ના રોડા આંગણિયે નાના અને મધ્યમ ઉદ્યોગો ને વૈશ્વિક પ્લેટફોર્મ એવું સમગ્ર રાજકોટમાં જ્વેલરી પાર્કનું સપનું વાવવા માટે હું આવ્યો છું આજ સો જેટલી સમસ્યાઓ વિકરાળ સ્વરૂપ લઈ રહી છે ત્યારે આ ધર્મીઓના અહંકાર ને ભોમા ભંડારવા માટે હું રાજકોટ આવ્યો છું આ લડાઈ નવી પેઢીને બચાવવાની છે સંસદ બનવાનું સપનું નથી પણ ડ્રગ્સના દૂષણથી ગુજરાતના યુવાધનને બચાવવા રાજકોટ આવ્યો છું

વિશ્વકર્મા દેવના ના વારસો ને કુશળ કામ ની તક આપવા માટે રાજકોટ આવ્યો આ લડાઈ સંસદ સભ્ય બનવાની નથી સત્તાના છે અને મારે જાજી વાત નથી કરવી આપ સૌને વિનંતી કરવી છે કે જયારે વેચાયેલા હતા ને બાપ તેથી અંગ્રેજો ના આપણે ગુલામ હતા આપ પૂજ્ય ગાંધી અને સરદાર નું ગુજરાત ગાંધીજી એ હે આઝાદ ભારત લોકશાહી એની વિશ્વમાં ઓળખ બનાવી હતી આજ આ વિવિધતામાં એકતાના ગુલદસ્તાને ને પાપ એને પાપ ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે ત્યારે

ઝગડતા નહીં આપણી વચ્ચે ભાગલા પડ્યા તો આ ભારતીય જનતા પાર્ટીના લોકો ફરી પાછા મારા ને તમારા અવાજને રૂંધવાનું કામ કરશે આ લોકશાહી માં તમારા આશીર્વાદથી હે મત પેટી એ એક લોકસેવક પેદા થવો જોઈએ કમનસીબે માનની શક્તિશી ભાઈ આ ગુજરાતની ભોળી પ્રજા શાંત પ્રજા લાગણીશીલ પ્રજા એને ક્યાંય

તેદી દો પાયો નખાઈ ગયો હવે આ લડાઈ તો અહંકાર વિનંતી સાથે એક નાની એવી વાત મારે કઈ મારી વાત પૂરી કરી દેવી સાહેબ આ લોકશાહી માં લોકો દ્વારા લોકસેવક પેદા થાય એ લોકો દ્વારા લોકો વતી અને લોકો માટે ચાલતી વ્યવસ્થા લોકોની વચ્ચે આવે લોકોને સાંભળે સમજે એની સમસ્યાનો અવાજ ઉઠાવે મારે તમને પૂછું છું કે તમે જેને ચૂંટીને મોકલા એની માના હમ તમારી સમસ્યાને લઈ કોઈ વિધાનસભા કે સંસદમાં એક હરફ ઉચ્ચારો ખરા એક હરફ ઉચ્ચારો કોઈ એક જળ આવીને કઈ જાય

ડરાવે ધમટાવે લડાવે ઝઘડાવે પોલીસ ના દંડે પીટાવે ખોટા કેસ કરાવે જેલમાં તમને પૂછવું તમે પેદા કરેલા તમને ડરાવે બાપ મત નામ નું શસ્ત્ર છે ને એને એક વાર ધાર કાઢો તમને ડરાવનારા લોકો તમારા પગ ન પકડે ને તો તમારું જોડું મારું માથું બાપ લોકશાહી માં મતના માલિક તમે છો અને આ બંધારણે નામનું શસ્ત્ર આપ્યું ને એટલે આ નેતાની નાચ તમને તમને પગે લાગવા આવી છે છે તમારી પાસે મત હોય તો આમાં કોઈ હોજા લાગે હાથ જોડવા આવે અને આ મતનામના શસ્ત્ર નું મૂલ્ય જો શૂન્ય થયું ને મતનામના શસ્ત્ર ની જો ધાર ગુઠી થઈ ને તો આખા દેશમાં આવતા દિવસોની અંદર સુરત વાળી થવાની છે સરપંચ થી સંસદ સુધી હે ભારતીય જનતા પાર્ટી લોકોનો પ્રેમ જીતી શકે એમ નથી ચૂંટાઈ શકે એમ નથી એટલે હરફ હરીફ વગર ની ચૂંટણીઓની પરંપરાનો જે સુરતમાં પાયો નાખ્યો ને બાપ મારી તમારી પેઢીને ગુલામ કરશે રબર સ્ટેમ્પ લોકો ચૂંટણીમાં ફોર્મ ભરશે અવાજ ઉઠાવનારા લોકોને ડરાવી ધમકાવીને ફોર્મ પાછા ખેંચાવવામાં આવશે નહી તો સરકારી તંત્ર તમારા ફોર્મ રદ કરવામાં આવશે તો આ લોકશાહી ને બચાવવા માટે આ લોકસભાની ચૂંટણી છેલ્લી ચૂંટણી છેલ્લી છે લોકશાહી ની લાજ રાખવા માટે આખવી રાજકોટ હે ગમતે મતદાન કરજો

નાનો એવો કાર્યકર્તા અમરેલી એનએસયુઆઈ નો પ્રમુખ હતો બાપ મેં ભૂલથી ટિકિટ માંગી હતી ગંજીપો ચીપો અને બારમા નંબરે હતો છેલ્લું પણ બહાર પીડ્યું તો મારો વારો આવી ગયો પહેલા પહેલા મને ગુજરાતની વિધાનસભાનો દરવાજો દેખાડ્યો અઢારે વર્ણે આશીર્વાદ આપ્યા પાર્ટી અવસર આપ્યો આજ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ લડાઈ કે કાર્યકર્તા રંગીલા રાજકોટના હૃદયમાં આશા અને અપેક્ષાનો દીપ જલાવવા આવ્યો છે આપ સૌ એમાં ઈંધણ પૂરું પાડશો એટલી જ વિનંતી સાથે આપ સૌનો